નમસ્કાર મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલ શિક્ષણ મંદિરમાં. મિત્રો, આવનારી વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસ અંતર્ગત કયા વિષયમાં કેટલું કટઓફ રહી શકે તેના આધારે આપણે આજના આ વિડીયોમાં જ્ઞાન સહાયક ભરતીમાં જે ઉમેદવારો નોંધાયા હતા તેના પરથી આપણે એક મેરિટ એનાલિસિસ કરેલું છે કે જેમાં સામાજિક વિજ્ઞાનમાં કેટલા ઉમેદવારોએ ભાગ લીધો હતો, તેમને કેટલા માર્ક્સ હતા, કેટલું મેરિટ તેમનું બની શકે. આ ઉપરાંત ગણિત વિજ્ઞાનમાં પણ કેટલા ઉમેદવારોએ આ ભરતીમાં આપણને ભાગ લીધેલો જોવા મળેલો. તો આ પર સામાજિક વિજ્ઞાન હોય કે ગણિત વિજ્ઞાન હોય તેમાં કેટલા નવા ઉમેદવારોએ કેટલું મેરિટ હશે અને તેના આધારે આપણે કેટલું મેરિટ રહી શકે તેના વિશે આજના વિડીયોમાં સંપૂર્ણ એનાલિસિસ સાથે આપણે આ માહિતી મેળવવાની છે મિત્રો. આ ઉપરાંત તમે ભાષાનો ઉમેદવાર હોય તો તમે પણ આ માહિતી જોજો, જેથી કરીને તમને પણ માહિતી મળે મિત્રો. હવે પછી આપણે ભાષામાં પણ આ એનાલિસિસ સાથે વીડિયો બનાવશું. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જો મિત્રો આપ આ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે આવનારી તમામ ન્યૂઝ tet tat ભરતીને લગતી જે કાંઈ હશે એ આ ચેનલના વિડીયોના માધ્યમ દ્વારા તમને પહોંચાડવામાં આવશે મિત્રો. તો ખાસ મિત્રોને જણાવવાનું કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ઘણા ઉમેદવારો વીડિયો જોવે પરંતુ આ ચેનલને સબસ્ક્રાઈબ કરતા નથી, તો એ મિત્રોને ખાસ કહેવાનું કે મિત્રો, તમે અમે જેટલી માહિતી આ બધી લાવી છીએ તમારા માટે, તો તમે પણ આટલો સપોર્ટ તો કરી શકો છો મિત્રો. હવે ચેનલમાં જોડાવું કે ના જોડાવું એ હવે તમારી ચોઈસ છે મિત્રો. આ તો એક અમારી ફરજ છે કે અમારે એક કહેવું પડે. હવે તમારે સબસ્ક્રાઈબ કરવી હોય કે ના કરવી હોય એ તમારા માથે ડિપેન્ડ કરે છે મિત્રો. તો આજના વિડીયોમાં જે કાંઈ આપણે સામાજિક વિજ્ઞાનમાં અને ગણિત વિજ્ઞાનમાં જ્ઞાન સહાયક ભરતીની લિસ્ટના આધારે આપણે મેરિટ એનાલિસિસ કરીશું મિત્રો. તો જોઈએ આગળ આપણે. તો મિત્રો, આપણે જ્ઞાન સહાયક ભરતી જે થયેલી તેમાં સામાજિક વિજ્ઞાન વિષયના ઉમેદવારો કેટલા માર્ક્સમાં કેટલા ઉમેદવારો નોંધાયા તેના વિશે થોડીક આપણે માહિતી મેળવી. તેના આધારે આપણે તેમનું મેરિટ કેલ્ક્યુલેશન કરીશું. તો જોઈ લઈએ. તો મિત્રો, જો એકસો ને પાંચ માર્કવાળા ઉમેદવારો હોય ને તો એક હજાર વીસ જેટલા ઉમેદવારો નોંધાયા હતા. તેમની પર્સન્ટેજ રેટ જુઓ તો સત્તાણું પોઈન્ટ ત્રાણું હતી મિત્રો. હવે એકસો ને ચાર માર્ક્સવાળા ઉમેદવારો જોઈએ તો અગિયારસો ને એંશી ઉમેદવારોને આ ગઈ પરીક્ષા બે હજાર ત્રેવીસમાં જે પાસ કરી છે તેના આધારે મિત્રો આ એક મેરિટ એનાલિસિસ કરેલું છે, એટલે કે નવા ઉમેદવારોનું આ મેરિટ એનાલિસિસ છે.
એકસો ને ત્રણ માર્ક્સ લાવનાર ઉમેદવારોની સંખ્યા જોઈએ તો તેરસો ને અડતાલીસ ઉમેદવારો છે. એકસો ને બે માર્ક્સ લાવનાર ઉમેદવારો જોઈએ તો અગિયારસો ને ચોપન ઉમેદવારો એવા છે કે જેમણે આ પરીક્ષામાં બે હજાર ત્રેવીસમાં આટલા માર્ક્સ આવ્યા હતા મિત્રો. તો આ એક જ્ઞાન સહાયક લિસ્ટના આધારે આપણે મેરિટ એનાલિસિસ કરેલું છે. તો જોઈએ આપણે તો એકસો એક માર્ક્સ લાવવાવાળા તો કે સત્તરસો ને એકોતેર ઉમેદવાર છે. સો માર્ક્સ લાવવાવાળા તો કે બે હજાર દસ ઉમેદવારો છે, જેમની પર્સન્ટેજ રેન્ક જોઈએ તો પંચાણું પોઈન્ટ પંચ્યાસી છે મિત્રો. એકસો પાંચ કે એકસો પાંચથી વધારે માર્ક્સ મેળવનાર ઉમેદવાર કુલ જોઈએ મિત્રો તો એક હજાર વીસ ઉમેદવારો છે. સોથી વધારે માર્ક્સ મેળવનાર ઉમેદવાર જોઈએ તો બે હજાર દસ ઉમેદવારો છે. આમ જ્ઞાન સહાયક ભરતીમાં સામાજિક વિજ્ઞાનની વાત કરીએ મિત્રો તો આઠ હજાર એકસો ને અઠ્યાવીસ ઉમેદવારો આ લિસ્ટમાં આપણને જોવા મળ્યા હતા, જે આ મુજબ માર્ક્સ આપણે જોયા તે પ્રમાણે માર્ક્સ ધરાવતા હતા મિત્રો. તો હવે આપણે બે હજાર ત્રેવીસમાં જે tet ટુ પરીક્ષા લેવાની તેમાં જો આપણે સામાજિક વિજ્ઞાનની વાત કરીએ મિત્રો તો બાર હજાર આજુબાજુ આ ઉમેદવારો પાસ થયેલા હતા. તો તમે વિડીયોમાં ઇમેજ જોઈ શકો છો કે આટલા ઉમેદવારોએ આ પરીક્ષા પાસ કરી હતી, તમે જોઈ શકો છો મિત્રો. તો આ રીતના ઉમેદવારો હાલમાં જ્ઞાન સહાયક લિસ્ટમાં આપણે જોવા મળેલા. તો એ પરથી આપણે એક એનાલિસિસ કરીએ તો સામાજિક વિજ્ઞાનની વાત કરીએ મિત્રો, લાસ્ટ પરિણામમાં તો બે હજાર ત્રેવીસ મુજબ તો કુલ બાર હજાર આઠસો ને ચોત્રીસ ઉમેદવારો પાસ થયા છે. તમે ઇમેજમાં પણ જોયું હશે મિત્રો. હવે જ્ઞાન સહાયક લિસ્ટ મુજબ જોઈએ તો સોથી એકસો ને પાંચ માર્ક્સ લાવનાર ઉમેદવારોની સંખ્યા જોઈએ તો આઠ હજાર એકસો ને અઠ્યાવીસ જેટલી છે મિત્રો. હવે આ બાર હજાર આઠસો ચોત્રીસમાંથી જો આ આઠ હજાર એકસો અઠ્યાવીસ બાદ કરીએ તો હાલમાં આપણી પાસે આમ જુઓ તો ચાર હજાર સાતસો જેટલા ઉમેદવારો આપણને જોવા મળે છે. બીજું કે હવે બ્યાસીથી નેવું વચ્ચે જો માર્ક્સ લાવવાવાળા ઉમેદવારો એક અંદાજિત આપણે જોઈએ આંકડો તો પાંત્રીસો આજુબાજુ ઉમેદવારો એવા હશે કે જેમણે બ્યાસીથી નેવું સુધી માર્ક્સ ધરાવતા હશે. હવે આ ચાર હજાર સાતસોમાંથી આપણે જો પાંત્રીસો બાદ કરીએ મિત્રો તો કમસે કમ બારસો આજુબાજુ ઉમેદવારો એવા હશે કે જેમણે એકસો પાંચથી વધારે માર્ક્સ ધરાવતા હશે. તો મિત્રો આપણે આગળ જોયું કે એકસો પાંચ કે એકસો પાંચથી વધારે માર્ક્સ ધરાવનાર ઉમેદવારો આપણે જોયા તો એક હજાર ને વીસ જેટલા ઉમેદવારો હતા.
તો હવે આપણે જોઈએ કે આ બારસો તો કદાચ એવું પણ બને કે બસોથી ત્રણસો ઉમેદવાર એવા હશે કે જેમણે સારું મેરિટ હશે પણ જ્ઞાન સહાયકમાં તેમણે ફોર્મ નહીં ભર્યું હોય, તો એવા પણ ઉમેદવારો હશે. બીજું કે હાલમાં જે કાંઈ નવી પરીક્ષામાં જે ઉમેદવારો આટલા પાસ થયેલા જોવા મળે છે, તો એ ઉમેદવારો પાસે જુઓ તો ડિગ્રી પણ નહીં હોય, જેમ કે એમએ નહીં હોય. આવા પણ અત્યારે આપણને જોવા મળે કે જે ઉમેદવારો નવા હોય તો તેમની પાસે એમએ પણ કમ્પ્લીટ ના હોય, અથવા તો એવું પણ બને કે જેમનું એકેડમિક મેરિટ ડિગ્રી ટકાવારી ઓછી હોય તો તેઓ પણ મેરિટમાં સારું મેરિટ ધરાવી શકતા ન હોય. મિત્રો, વાત જણાવું કે મારા પાંચ છ મિત્રો એવા છે કે જેમણે એકસો અગિયાર અગિયાર માર્ક્સ આ સામાજિક વિજ્ઞાનમાં આવેલા છે મિત્રો. હવે તેમને તેમાંથી જો ત્રણ એવા મિત્રો છે કે જેમણે એમએ કમ્પ્લીટ નથી, એટલે એમનું મેરિટ જોઈએ તો સડસઠ અડસઠ આજુબાજુ બને છે. તો હવે બીજા બાકીના રહ્યા એવા ઉમેદવાર એવા પણ છે કે જેમને એમએ પણ કમ્પ્લીટ છે, તો એમને એકેડમિક ટકાવારી ઓછી છે, તો તેમાં પણ તેમને સિત્તેરથી નીચે મેરિટ બને છે. એટલે આવું પણ બની શકે મિત્રો કે વધારે માર્ક્સ હોય તો હાઈ લેવલનું મેરિટ હોય જ તે એવું ના બને મિત્રો. તો જોઈએ એક આંકડો મુજબ, જો tet ટુમાં એકસો પાંચ માર્ક્સ હોય ને મિત્રો તો પાંત્રીસ ટકા મેરિટ ગણે, બીએડમાં સિત્તેર ટકા મેરિટ હોય તો સત્તર પોઈન્ટ પાંચ ગણાય, ગ્રેજ્યુએશનમાં સાઠ ટકા મેરિટ હોય તો બાર ગણાય, માસ્ટર ડિગ્રીમાં સાઠ હોય તો ત્રણ ગણાય. આ એક તમને એક્ઝામ્પલ આપું છું કે આટલા માર્ક્સ હોય તો આટલું પણ મેરિટ બની શકે. હવે જુઓ તો તેમનું મેરિટ આમ અંદાજિત કાઢો તો સડસઠ આજુબાજુ મેરિટ બને છે મિત્રો. એટલે એકસો પાંચ માર્ક્સ હોય અને ડિગ્રીમાં ઓછા હોય અથવા તો એમએ કમ્પ્લીટ ના હોય તો તેમનું પણ મેરિટ સિત્તેર નીચે બની શકે મિત્રો. એટલે આ એક મેરિટ નીચું જવાનું એક કારણ છે. હવે આપણે મિત્રો ગણિત વિજ્ઞાનની વાત કરીએ તો આ એક લિસ્ટ આપણે જુઓ તો જ્ઞાન સહાયક મુજબમાંથી આ લીધેલી છે ગણિત વિજ્ઞાનમાં. તો એ ભરતીમાં કેટલા ઉમેદવારો કેટલા માર્ક્સ સુધીમાં નોંધાયા તેની વાત કરીએ તો આપણે જોઈએ કે એકસો ને બાર માર્ક્સવાળા ઉમેદવારો જો જોઈએ તો છસો ને બ્યાસી ઉમેદવારો છે કે જેમનું પર્સન્ટેજ રેન્ક જ્ઞાન સહાયક ભરતીમાં અઠ્ઠાણું પોઈન્ટ સુડતાલીસ હતું. એકસો અગિયાર માર્ક્સવાળા તો કે આઠસો ને સત્તર, એકસો દસ માર્ક્સવાળા તો કે નવસો ને પાંસઠ, એકસો ને નવ માર્ક્સવાળા તો કે અગિયારસો ને એકસઠ, એકસો આઠ માર્ક્સવાળા જોઈએ તો તેરસો ને ચોપન ઉમેદવારો, એકસો સાત માર્ક્સવાળા તો પંદરસો ને સડસઠ, એકસો ને છ માર્ક્સવાળા જોઈએ તો સત્તરસો ચોર્યાસી, એકસો પાંચ માર્ક્સવાળા તો બે હજાર ત્રીસ, એકસો ચાર માર્ક્સવાળા તો ત્રેવીસો ને નવ, એકસો ત્રણ માર્ક્સવાળા તો પચીસો ને છોતેર. આ પ્રમાણે મિત્રો જ્ઞાન સહાયકમાં ગણિત વિજ્ઞાન વિષયમાં ઉમેદવારો નોંધાયા હતા.
એકસો બે માર્ક્સવાળા જોઈએ તો ઓગણત્રીસો ને સત્યાવીસ, એકસો એક માર્ક્સવાળા તો તેત્રીસો બાર, સો માર્ક્સવાળા તો છત્રીસો ને ત્યાંસી, જેમનો છેલ્લું પર્સન્ટેજ રેન્ક જોઈએ તો પંચાણું પોઈન્ટ ઓગણપચાસ હતું. તો આ રીતના જ્ઞાન સહાયક ભરતીમાં કુલ જોઈએ તો તેર હજાર છસો ને ચાર ઉમેદવારો નોંધાયા હતા. હવે આ છેલ્લી જે પરીક્ષા ગઈ બે હજાર ત્રેવીસમાં, તેમાં સમથિંગ વીસ હજાર આજુબાજુ ઉમેદવારો નોંધાયા હતા. તો આ રીતે ઉમેદવારો ગણિત વિજ્ઞાનમાં જોઈએ તો મેરિટ હાઈ જવાની પૂરેપૂરી શક્યતા છે. પરંતુ અમે જો સામાજિક વિજ્ઞાનની વાત કરીએ મિત્રો, તો આ નવા ઉમેદવારો જે જ્ઞાન સહાયકમાં પરીક્ષા પાસ કરીને લાગેલા, તેમાં એવું પણ બને કે જૂના પણ ઉમેદવારો તેમાં પાસ કરીને જ્ઞાન સહાયકમાં લાગેલા હોય. બીજું કે આમાં ઘણા બધા ઉમેદવારો ક્રમિક ભરતી છે, તો ઉપરના ધોરણમાં પણ તે નોકરી સિલેક્શન કરે તો છથી આઠમાં પણ સામાજિક વિજ્ઞાનમાં મેરિટ નીચું જવાની પૂરેપૂરી શક્યતા છે મિત્રો. ઘણા બધા કારણો જવાબદાર છે, તો તેના વિશે ચર્ચા કરવા બેસવી તો ટાઈમ ઓછો પડે. એટલે આમ જોઈએ તો જ્યારે પણ આપણે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવશે ત્યારે આપણને આ અંગે ખ્યાલ આવી જશે. બીજું કે આપણે આ ભરતીમાં જુઓ તો દરેક ભરતીના ઉમેદવારોએ, એટલે કે દરેક ઉમેદવારોએ આ છથી આઠમાં ફોર્મ ભર્યા છે મિત્રો. એટલે પ્રોવિઝનલ લિસ્ટ આવે પ્રોવિઝનલ લિસ્ટ આવે તો પણ આપણે સો ટકા કહી ના શકીએ કે કેટલું મેરિટ અટકશે મિત્રો. કારણ કે જો અગિયાર બાર કે નવ દસ જેમાં સારું મેરિટ ધરાવતા હોય એ ઉમેદવારોએ પણ આ છથી આઠમાં ફોર્મ ભર્યા છે. એટલે મેરિટ પ્રોવિઝનલ આવ્યા પછી પણ આપણે સો ટકા ના કહી શકીએ કે કેટલું મેરિટ અટકશે. પરંતુ જ્યારે જિલ્લા પસંદગી, શાળા પસંદગી આ બધી પ્રક્રિયા થઈ છે ત્યારે આ ઉમેદવારો જે રિપીટ જે કોમન ઉમેદવારો છે એ આ પ્રોસેસમાં ભાગ નહીં લે અને ત્યારે આપણને છેલ્લા બધા રાઉન્ડમાં આપણને ખબર પડશે મિત્રો. તો આ રીતના મિત્રો, જ્ઞાન સહાયક ભરતીના આધારે આપણે સામાજિક વિજ્ઞાન અને ગણિત વિજ્ઞાનમાં મેરિટ એનાલિસિસ જોયું છે. તો આશા રાખું કે આપને આ માહિતી સારી લાગી છે. વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવી જ tet tat ને લગતી તમામ નાની મોટી ડેલી અપડેટ મેળવવા માટે આ ચેનલમાં જોઈન થઈ જજો મિત્રો. તો મળીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત મિત્રો.